સુરત શહેરમાં એક રામ ભક્તે અનોખી રીતે પોતાની રામ ભક્તિ દર્શાવી છે. તેમણે પોતાના ઘર અને ઓફિસને સજાવવા પહેલા અયોધ્યા અને રામ મંદિર થીમ પર પોતાની કારને શણગારી છે અને ખાસ વાત એ છે કે આ કાર આજે સુરતથી અયોધ્યા જવા રવાના થઈ છે. અયોધ્યામાં થનાર રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લોકોનો ઉત્સાહ ચરમસીમાએ પહોંચ્યો છે. દેશભરમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેક આયોજનો થઈ રહ્યા છે. લોકો પોતાના ઘર અને ઓફિસને સજાવી આ દિવસની ઉજવણી કરી ભગવાન રામ પ્રત્યેની પોતાની ભક્તિ દર્શાવશે. ત્યારે સુરત શહેરમાં એક રામ ભક્તે અનોખી રીતે પોતાની રામ ભક્તિ દર્શાવી છે. તેમણે પોતાના ઘર અને ઓફિસને સજાવવા પહેલા અયોધ્યા અને રામ મંદિર થીમ પર પોતાની કારને શણગારી છે અને ખાસ વાત એ છે કે આ કાર આજે સુરતથી અયોધ્યા જવા રવાના થઈ છે. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને યાદગાર રીતે ઉજવવા માટે રામ ભક્તો પોતપોતાની રીતે તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે સુરતમાં પણ અનેક જગ્યાએ રામ ભક્તિમય દ્રશ્યો સામે આવી રહ્યા છે. એવામાં વધુ એક રામ ભક્તે અનોખી રીતે દર્શાવેલી ભક્તિ અને આસ્થા સાથે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતના કાપડ ઉદ્યોગપતિ સિદ્ધાર્થ જોશીએ પોતાની જેગુઆર કારને રામના રંગમાં રંગી છે. તેમણે જેગુઆર કારને ભગવા રંગે રંગીને પોતાની કારનો લુક સંપૂર્ણપણે બદલી નાખ્યો છે. સિદ્ધાર્થે અયોધ્યા અને રામ મંદિરની તર્જ પર પોતાની કારમાં ફેરફાર કર્યો છે. કારની બંને બાજુ ભગવાન રામની તસવીર છે, તેમજ કારના બોનેટ પર અયોધ્યામાં બની રહેલા ભવ્ય રામ મંદિરની ઝલક પણ જોઈ શકાય છે. સિદ્ધાર્થે ફક્ત રામની થીમ પર કાર નથી સજાવી, તે હવે આ કાર લઈને અયોધ્યા જવા માટે રવાના થયા છે. સિદ્ધાર્થ ફક્ત રામ ભક્તને તે દેશભક્ત પણ છે. અગાઉ પણ તેમણે પોતાની જેગુઆર કારને દેશભક્તિના રંગમાં રંગી સુરતથી દિલ્હી સુધીની યાત્રા કરી હતી અને તેમણે આ કાર ખૂબ જ ચર્ચામાં રહી હતી.
મારું નામ સિદ્ધાર્થ જોશી છે, સુરતનો રહેવાસી છું. આજે માનનીય જે વડાપ્રધાન શ્રીજીએ શ્રી ભારત ગૌરવ જેવા વિષયો પર મેં G20 છે, 75 આઝાદી અમૃત મહોત્સવ છે, ચંદ્રયાન 3 છે, અનેક વિષયો પર ગાડી યાત્રા કરી છે અને યાત્રા કરું છું. તો આજે જે રામ મહોત્સવ 22 જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખા વૈશ્વિક વિશ્વની અંદર માહોલ ખુશીનો માહોલ મનાઈ રહ્યો છે. એ હિસાબથી હું પણ એક ખુશીનો માહોલ મનાવું છું આજે. અને આજે હું સુરતથી અયોધ્યા જઈશ. 22 તારીખે અમે લોકો યજ્ઞમાં બેસશું અને યજ્ઞમાં રામભદ્રાચાર્યના આશીર્વાદ લઈશું અને ત્યાં ખુશીનો માહોલ મનાવશું.
સુરતથી અયોધ્યા બાય રોડ જવા માટે કઈ રીતે તૈયારી કરી છે અને પોતાની કારને કઈ રીતે
જી, અમારી કારને આપ જોઈ શકો છો કે મંદિર જે શ્લોક છે, રામો વિઘ્ન હવનમ ધર્મ શ્લોક લખેલા, જય જય રામના નારા લખેલા છે અને એ ટાઈપનું બધું લખેલું છે અને એ ટાઈપના નારાઓ લખેલા છે. અને અમે સુરતથી અયોધ્યા અનેક મહાનુભાવ, અનેક સંતશ્રીના આશીર્વાદ લઈ અને અયોધ્યા પહોંચવાના છીએ.
એક્સાઇટેડ છો અયોધ્યામાં રામ
અમે બહુ જ ખુશીમાં છીએ. હું તો એકલો નથી, પણ આખું વિશ્વ ખુશી મનાવી રહ્યું છે. જે વિદેશની અંદર અમેરિકા અને જે બીજા દેશો પણ છે, અનેક દેશોમાં ખુશી મનાવી રહી છે, તો આપણા દેશની અંદર પણ એવી ખુશીનો માહોલ છે અત્યારે.